ગણેશ વિસર્જન નિમિત્તે વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં જય સીયારામ ટ્રસ્ટ દ્વારા ગણેશ ભક્તો માટે મહારાષ્ટ્રીયન પુલાવનું વિતરણ કરવામાં આવ્યું. અગિયાર દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણપતિજીની આજે વિસર્જન યાત્રા શહેરમાં ખૂબ જ ધામધૂમથી વડોદરા શહેરના રાજમાર્ગો પર જોવા મળી હતી ત્યારે વડોદરા શહેરના અનેક વિવિધ સંસ્થાઓ દ્વારા વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ગણેશ ભક્તો માટે વિવિધ સેવાઓ આપવામાં આવી હતી ત્યારે વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ગણપતિ મંદિર પાસે જય સીયારામ ટ્રસ્ટ દ્વારા તમામ ગણેશ ભક્તો માટે મહારાષ્ટ્રીયન પુલાવનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય સીયારામ ટ્રસ્ટ દ્વારા છેલ્લા પંદર વર્ષથી સેવાઓ આપવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ગણેશ વિસર્જન યાત્રામાં આવતા તમામ ગણેશ ભક્તો માટે મહારાષ્ટ્રીયન પુલાવનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ આ મહારાષ્ટ્રીયન પુલાવની પ્રસાદી લીધી હતી અને આ પ્રસાદી વિતરણમાં જય સીયારામ સ્વયંસેવકો જોડાયા હતા. તમામ ગણેશ ભક્તોને પ્રસાદીનો લાભ મળે તેવું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું.
ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી ગણેશ વિસર્જનના દિવસે ગણેશ ભક્તો માટે મસાલે ખીચડીનું આયોજન રાખેલું છે. પંદર હજાર માણસોનું આયોજન રાખેલું છે. એમાં એક હજાર કિલોની મસાલા ખીચડી બનાવી છે અને આ અમે હનુમાન જયંતિએ બી મહાપ્રસાદીનું આયોજન કરે છે, ભંડારાનું. અને આગલા દિવસે હનુમાન જયંતિના દિવસે શોભાયાત્રા કાઢીએ છીએ ધામધૂમપૂર્વક અને બીજા બી અમારા કાર્યક્રમો ચાલતા જ રહે છે ટ્રસ્ટ તરફથી.
આજે કેટલા સ્વયંસેવકો જોડાયા છે, ક્યાં સેવા આપવામાં આવી રહી છે?
આપણે દાંડિયા બજાર મેઇન રોડ, સિદ્ધિવિનાયક મંદિરની બાજુમાં, ગંદેકર જ્વેલર્સ પાસે. અને આમાં અમારા સોથી દોઢસો સેવકો આ સેવામાં જોડાયેલા હોય છે.
આપનું નામ?
પ્રશાંત ભોસલે.